સાવરકુંડલા નગરપાલિકાના પૂર્વ સદસ્યના પતિ જગદીશભાઈ ઠાકોરને બીજેપી જિલ્લા પ્રમુખ દ્વારા સસ્પેન્ડ કેમ ન કરવા ખુલાસો માંગતા જગદીશ ઠાકોરે તમામ હોદ્દાઓ, સક્રિય સભ્ય પદેથી આપ્યું રાજીનામું. જગદીશ ઠાકોરે સાવરકુંડલા શહેરમાં ભીખ માંગીને નગરપાલિકાના રોડમાં પડેલા ભૂવા તેમજ ખાડાને પૂરવાનો નવતર પ્રયોગ કર્યો હતો. સમગ્ર ઘટનાને લઈને ભાજપ જિલ્લા પ્રમુખે આપી હતી નોટિસ. તો ગુજરાત ક્રાઇમ ન્યૂઝ પહોંચ્યું જગદીશ ઠાકોર પાસે. રિપોર્ટર સંજય વાઘેલા, અમરેલી.
આજે સાવરકુંડલાના જાગૃત નાગરિક જગદીશભાઈ ઠાકોરે ભાજપ પક્ષમાંથી રાજીનામું આપતા હોય ત્યારે આપણે સીધી એની હારે વાતચીત કરીશું. જગદીશભાઈ, આપણે ભારતીય જનતા પાર્ટીમાંથી રાજીનામું આપવાનું કારણ શું?
હું સાવરકુંડલા જગદીશભાઈ ઠાકોર, સાવરકુંડલા નગરપાલિકાના પૂર્વ સભ્યના પતિ, અને મારે રાજીનામું આપવાનું મુખ્ય કારણ કે ભ્રષ્ટાચારની સામે મુહિમ ચલાવી અને ભારતીય જનતા પાર્ટી, નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને ભૂપેન્દ્રભાઈની સરકાર ખૂબ કરોડો રૂપિયાના કામ આવે લાવે છે, પણ અહીંયા અમુક ભ્રષ્ટાચારી નેતાઓ અને ભ્રષ્ટાચારી અમુક કાર્યકર્તાઓ દ્વારા જે ભ્રષ્ટાચારને હું ખુલ્લો પાડતો હતો ને ત્યારે મને કારણદર્શક નોટિસ આપવામાં આવેલી હતી કે તમે ભારતીય જનતા પાર્ટીમાં ખુલાસો આપો, તમે પાર્ટીને બદનામ કરો. પાર્ટીમાં ભ્રષ્ટાચારની પોલ ખોલવા માટે એ તો પાર્ટી કેવી રીતે બદનામ થાય?
જગદીશભાઈ, પાર્ટી બદનામ તો ઠીક, પણ આપણે જે રોડ રસ્તા ખાડા બુરવા માટે જે દુકાને દુકાને કે લોકો રાહદારીઓ પાસેથી જે ભીખ ભીખ કહેવાય, ભીખ માંગીને જે ખાડા બુર્યા છે, તો ભાજપને એમાં શું વાંધો?
સાહેબ, તમને એક વાત કહું કે આ કાર્યક્રમ મેં પહેલાં ટેલિફોનિક સાવરકુંડલા નગરપાલિકાના પ્રમુખ શ્રી મેહુલભાઈ ત્રિવેદીને જાણ કરેલી કે ભાઈ આ સાવરકુંડલાના ખાડાઓ પૂરો, અને એને મેં ટેલિફોનિક મારા પાસે રેકોર્ડિંગ છે અને મારું સોશિયલ મીડિયા પેજ ઉપર એ રેકોર્ડિંગ મેં મૂકેલું છે. મેં એને દસ દિવસનો સમય આપ્યો હતો કે ભાઈ સાવરકુંડલા ભારતીય જનતા પાર્ટી ખૂબ બદનામ થાય છે અને ખાડાઓના રોડ રસ્તાઓ ખૂબ ખરાબ બન્યા છે, અને આ એક રેલવે સ્ટેશન ગઢિયા પંપની બાજુમાં મેં રૂપિયો રૂપિયો વેપારી વર્ગ પાસેથી ઉઘરાવી સાવરકુંડલાની જનતાને જાગૃત કરવા માટેનો એક નવતર પ્રયોગ કર્યો કે ભારતીય જનતા પાર્ટી બદનામ થાય છે, તો ભારતીય જનતા પાર્ટી બદનામ થાય છે એને બચાવવા માટેનો મારો પ્રયાસ હતો, તો મને પાર્ટી તરફથી મને મને નોટિસ આપવામાં આવી કે તમે.
જગદીશભાઈ, પાર્ટીને બચાવવા માટે આગળના નેતાઓને તમે જાણ કરી ખરી?
મેં ટેલિફોનિક વાત મેં જિલ્લા પ્રમુખને કરેલી છે, એનું પણ મારી આગળ રેકોર્ડિંગ છે સાહેબ. મેં કીધું સાહેબ આવું આવું થાય છે, તો મને એવું કીધું કે સમજૂતી કરીને બેસી જાવ ને સાહેબ. મેં કીધું બેસવાનું ભ્રષ્ટાચાર થાય તો સમજૂતી છે ને, આ તો ઉજા ભ્રષ્ટાચારને ઉજાગર આપણી જ પાર્ટી બદનામ થતી હોય. કેન્દ્રમાં નરેન્દ્ર મોદી સાહેબ ખૂબ સારા કામ કરે છે, ભૂપેન્દ્રભાઈ સરકાર ખૂબ સારા કામ કરી રહ્યા હોય છે, તો આ અહીંના સ્થાનિક નેતાઓ દ્વારા ખૂબ વ્યાપક પ્રમાણમાં ભ્રષ્ટાચાર થાય એ સાવરકુંડલાની જનતાના પરસેવાની કમાણીના પૈસા છે, તો એના માટે હું રૂપિયો રૂપિયો ઉઘરાવી મેં મારી ઉપર એક હોમગાર્ડ કમાન્ડરના કમાન્ડર અને નગરપાલિકામાં નોકરી કરતા કર્મચારી પચાસ વર્ષે અડતાલીસ વર્ષે નગરપાલિકામાં લાગ્યા અને પાછા એ મને કહે કે એને ઇન્ટરવ્યુ અપાવ્યું કોઈ ભાજપના નેતાના કહેવાથી. એ
જગદીશભાઈ જગદીશભાઈ જે આપણે રોડ રસ્તા રિપેર માટે રૂપિયો રૂપિયો ભીખ માંગી, દસથી પંદર હજાર રૂપિયાનો તમારા ઉપર આક્ષેપ થયો છે, તેમાં સત્ય શું છે?
સત્ય સાહેબ, તમે એ તગારામાં તમે જોઈ શકો છો અને એના સોશિયલ મીડિયામાં વિડીયો ખૂબ ચાલ્યા અને સારા એવા ન્યૂઝમાં, સારા એવા ગુજરાતમાં એ ન્યૂઝ ચાલ્યું છે. ત્યારે ત્રણસો ચારસો રૂપિયા થતા એ પૈસા અમારે આગળ પડ્યા જ છે. પણ એક હોમગાર્ડ કમાન્ડરના નેતા અને હોમગાર્ડ કમાન્ડરના નેતાના સલાહકાર દ્વારા મારી ઉપર સાજિશ કરીને મારી ઉપર દસ હજારનો આક્ષેપ લગાવ્યો અને સોશિયલ મીડિયામાં અને ન્યૂઝમાં આ સમાચાર આવ્યા. એના કારણે મારે ફરીવાર લાઈવ થઈ અને સાવરકુંડલાની જનતાને જાગૃત કરવાનું મારું કામ છે. લોકોના પ્રશ્નો, નાના મધ્યમ વર્ગના લોકો માટેનું મારું લડવાનું કામ છે, ખેડૂતો માટે મારું લડવાનું કામ છે. ત્યારે હું ભારતીય જનતા બદલા બદનામ થાય પાર્ટી, એના માટે હું ક્યારેય સલામી ન લઉં. ભ્રષ્ટાચાર સામે હું મારી મુહિમ શરૂ રાખીશ.
જગદીશભાઈ, અમુક કાર્યકર્તાઓએ પોલીસ ફરિયાદ કરી છે, કયા પ્રકારની પોલીસ ફરિયાદ આપણા ઉપર થઈ છે?
મારી ઉપર મારી ઉપર કાયદેસરની ચાલીસથી પચાસ અમુક જે લોકો ભારતીય જનતા પાર્ટી અને વિપક્ષ સાથે ઈલું ઈલું છે અને પોતાની પાર્ટી હોય એવું પોતાનો પાવર રાખી મોદી સાહેબની પાર્ટી, નરેન્દ્ર મોદી સાહેબની પાર્ટી ન હોય પોતાની પાર્ટી ચલાવતા હોય એવા નેતાઓએ પોલીસ ઉપર, પોલીસની ખૂબ સારી કામગીરી કે ભાઈ તમે આવી જાઓ, પણ પોલીસ મિત્રોનો ખૂબ સારો, અમરેલી જિલ્લા પોલીસ પરિવારનો ખૂબ સારો સહયોગ મને મળ્યો અને મારી ઉપર જે આ એફઆઈઆરની કોપી છે મારી પાસે, આ એફઆઈઆરની કોપી તમે જોઈ શકો છો મિત્રો. આપણે લોકોનો અવાજ બનીએ ને ત્યારે આપણે ફરિયાદો થતી હોય આપણી ઉપર, ત્યારે આ ફરિયાદો કરી અને મને અને બદનામ કરવાનું કાવતરું કર્યું છે, પણ એને હું ટૂંક સમયમાં કોર્ટમાં ફટકારીશ.
જગદીશભાઈ, આના વિશે આગળ વાત કરીએ તો કે આગળના નેતાએ કોઈ ડેમેજ કંટ્રોલ કરવાનો પ્રયત્ન નહીં કર્યો?
આગળના નેતાઓ તો ડેમેજ કરવાનો પ્રયાસ કર્યો કે ન કર્યો, પણ મને નોટિસ આવી એટલે પહેલાં મારે સ્વેચ્છાએ ભાજપમાંથી જતું રહેવું જોઈએ. એ લોકો એમ કે પાર્ટી બદનામ થાય, પાર્ટી તો ભ્રષ્ટાચારના કારણે ખૂબ બદનામ થઈ રહી છે. સાવરકુંડલાની જનતાએ ખૂબ ભ્રષ્ટાચાર જોયો છે. મને છવ્વીસ લાખ લોકો ક્યારે જોતા હોય સોશિયલ મીડિયામાં, હું ઉજાગર કરું છું ત્યારે તમે સમજો સાહેબ, આજે નગરપાલિકામાં કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર થઈ ચૂક્યો છે અને ખૂબ વ્યાપક પ્રમાણમાં ચાલી રહ્યો છે. જ્યાં સો દોઢસો કર્મચારી જરૂર છે ત્યાં આજે ચારસો કર્મચારીઓ છે. એ એક એની વિજિલન્સ તપાસ સરકારમાં મારી એક માંગણી છે, વિજિલન્સ તપાસ કરી આમાં એક મોટું પગાર ઉધારવાનું કાવતરું ચાલે છે, એ એક મોટો ભ્રષ્ટાચાર છે. જલ સે નલમાં ભ્રષ્ટાચાર થયો છે, રિવરફ્રન્ટમાં ભ્રષ્ટાચાર ચાલુ જ છે. જલ સે નલમાં રિવરફ્રન્ટ પાર્ટ વન અને ટુ, અને અમુક વિસ્તારમાં જલ સે નલમાં કામગીરી જ થઈ નથી, કાગળો ઉપર કામગીરી બતાવી દીધી. આવો મારા વોર્ડમાં, વોર્ડ નંબર નવમાં નગરપાલિકાના પ્રમુખ રહી છે ને એ વોર્ડમાં કામ નથી થયું. હું એ વોર્ડમાંથી જ આવું છું, હું લોકોનો અવાજ બનું. લોકો પાણી માગે છે, વીજળી માગે છે, રોડ રસ્તા સારા માગે છે, આરોગ્ય માટે સુખાકારી, શિક્ષણ માટે માગે છે. તો હું શિક્ષણ માટે અવાજ ઉઠાવું તો મારો અવાજ દબાવવામાં આવે, હું આરોગ્ય માટે અવાજ ઉઠાવું તો મારો અવાજ દબાવવામાં આવે, હું લોકોનો પાણી માટેનો અવાજ દબાવ કરું તોય મારો દબાવ અવાજ દબાવવામાં, રોડ રસ્તા માટેના કામ માટે ખાટા પૂરવાનું કહું તોય મારો અવાજ દબાવવામાં. આ ભાજપ બદનામ થઈ ગયું છે સાહેબ. આ આવડી મોટી ત્રીસ વર્ષનું શાસન ગુજરાતની અંદર, અને આ જે ગીણા ગાંઠા નેતા સાવરકુંડલા લીલિયા વિધાનસભાના એ સાત આઠ લોકો દ્વારા ખૂબ વ્યાપક પ્રમાણમાં ભ્રષ્ટાચાર કરી અને પોતાના મહેલો બનાવી લીધા છે.
જગદીશભાઈ, આગળની રણનીતિ ભ્રષ્ટાચાર વિરુદ્ધની તમારી કેવી રહેશે?
હવે સાહેબ, હું તો ભારતીય જનતા પાર્ટીના સ્વેચ્છાએ આજે મેં રાજીનામું આપી દીધું અને ખૂબ મેં આઠ વર્ષ પ્રયાસ કર્યો અને સારા લોકો હતા ત્યારે ખૂબ સારું કામ થયું છે સાવરકુંડલામાં. ઘણા અમારા સ્વર્ગસ્થ વીવી વઘાસિયા સાહેબે ખૂબ સારા કામો કર્યા, કાળુભાઈ વિરાણીએ ખૂબ સારા કામો કર્યા, અમારા દિલીપભાઈ જે અમારા સંઘના મોટા સારા એવા વિચારધારક અને વિદ્વાન વકીલ અને સારા એવા દેશો ચાલીસ દુનિયામાં જેનો ડંકો છે આજે દિલીપભાઈ સંઘાણી સાહેબ, રૂપાલા સાહેબ, નારણભાઈ કાછડિયાએ ખૂબ સારા કામ કર્યા છે.
જગદીશભાઈની ઘર વાપસી એટલે કોંગ્રેસમાં પાછા જશે?
નહીં નહીં, કોંગ્રેસમાં નહીં, લોકો કહે છે ને એ કામ મારે કરવાનું છે. કોંગ્રેસમાં હું ઘર વાપસી નહીં કરીશ, કારણ જો લોકો કહે છે એ હું કામ કરીશ અને લોકોનો વાત બની. મારે નગરપાલિકાની ચૂંટણી લડવાની નથી સાહેબ.
હાલ અત્યારે આપ પાર્ટી સક્રિય છે. વિસાવદરથી આપ પાર્ટી જ્યારે બહાર આવી છે ત્યારે તેમાં જવાનું પણ જગદીશ ઠાકોર બી તૈયારી છે.
નહીં નહીં સાહેબ, આ પાર્ટી ખૂબ સરાહનીય કામગીરી કરી રહી હોય. આપણે લોકોની વચ્ચે જતા નેતાઓને આપણે અભિનંદન દઈએ, પણ મારો કોઈ હાલ આ પાર્ટી હારે જવાનો કોઈ એ લોકોના માટે લડે છે. આજે સારા એવા ગુજરાતમાં વાતાવરણ ભારતીય જનતા પાર્ટીને ડેમેજ કરવાનું કામ વિસાવદરથી થઈ ચૂક્યું. તમે ન્યૂઝ દ્વારા તમારા થકી હું સાંભળતો હોઉં, સોશિયલ મીડિયા થકી હું જોતો હોઉં ત્યારે ભારતીય જનતા પાર્ટીને ડેમેજ કરવાનું અમુક નેતાઓ દ્વારા કાવતરું રચી ભારતીય જનતા પાર્ટીનો સુરત દસ વર્ષમાં કેન્દ્રમાં સરકાર છે અને ત્રીસ વર્ષમાં ખૂબ સારા કામ કર્યા છે, પણ લોકોનો હવે ક્યાંક વિચાર જુદો હોય અને સોશિયલ મીડિયામાં ખૂબ આપનો પ્રસાર અને આપની ટીમને ખૂબ ખૂબ અભિનંદન કે ગરીબો માટે લડે છે. એટલે હું આજ આ પાર્ટીમાં જોડાવાનો નથી સાહેબ.
જગદીશભાઈ, સાવરકુંડલામાં જ્યારે હાલ ભ્રષ્ટાચાર તો શું ભાજપને નુકસાન થશે ખરું?
આવનારી જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત, નગરપાલિકા તમામ જગ્યાએ જો આના પરિસ્થિતિ મારી જેવા અનેક કાર્યકર્તાઓ સાયલન્ટ મોડમાં છે, એને અવાજ બનવું છે, પણ ક્યાંક ને ક્યાંક કોઈ ધંધાકીય રીતે ક્યાંક ગમે સંડોવાયેલા હોય એટલે એ લોકો એમાં જોડાયેલા હોય તો એ લોકોનો અવાજ દબાવવાનો પ્રયાસ થાય. અને હું તો એક સામાજિક કાર્યકર્તા તરીકે એસી, એસટી, ઓબીસી અને અનેક આંદોલનોમાં મેં કામ કરેલું છે.
જગદીશભાઈ, સાવરકુંડલા લીલિયા વિધાનસભામાં કહેવામાં આવે છે કે ભાજપમાં જૂથવાદ છે.
સો ટકા સારી વાત, સાચી વાત કરી તમે. તમારી પાસે સાચા સમાચાર છે કે લોકો જૂથવાદ તો છે જ. સાવરકુંડલા લીલિયામાં ખૂબ મોટા ભાગમાં જે જૂના જનસંઘી કાર્યકર્તાઓ છે ને ખૂબ નારાજ છે લીલિયા સાવરકુંડલા વિધાનસભામાંથી, અને અમુક મારી જેવા ઉગતા કાર્યકર્તાઓ છે એ અવાજ ઉઠાવે તો એનો અવાજ દબાવવાનો પ્રયાસ થઈ રહ્યો છે ક્યાંક ને ક્યાંક. સાહેબ, એ વાત સાચી છે.
સાવરકુંડલાથી જગદીશ ઠાકોર અને લીલિયામાંથી વિપુલભાઈ દુધાત જ્યારે આ સરકારમાં બેઠા છે છતાં વિરોધ કરવો પડે છે.
પણ એનું કારણ મુખ્ય કહું, ભાજપમાં ખૂબ ડેમેજ થાય છે. ભાજપ, ભારતીય જનતા પાર્ટી ખૂબ બદનામ થઈ રહી છે અમુક નેતાઓના કારણે, અમુક આગેવાનોના કારણે. જે આગેવાનો હતા એ કોન્ટ્રાક્ટરના કામ લઈ અને કરોડો રૂપિયાની દિવાલોમાં ભ્રષ્ટાચારમાં પોતાના નામો સમાવેલા છે. અને ક્યાંક ને ક્યાંક જે એક સંડાસને કલર કરવાનો ટોયલેટનો ખર્ચો દોઢ લાખ રૂપિયા છે. સાવરકુંડલામાં નવ સંડાસનો ખર્ચો તમે વિચાર કરો, પંદર પંદર વીસ વીસ લાખ રૂપિયા કાગળો ઉપર ઉધારાઈ ગયા. બોલો સાહેબ. અને જલસે નળમાં તો હું તો કહું વિજિલન્સ તપાસ, એની આખી કમિટી રચાય અને સાવરકુંડલામાં જલસે નળમાં ખૂબ વ્યાપક પ્રમાણમાં ભ્રષ્ટાચાર થયો એની યોગ્ય તપાસ સારા અધિકારીઓ, ક્લાસ વન ટુ અધિકારી તપાસ કરે એવી મારી માંગણી પણ છે.
જગદીશભાઈ, માંગણી સાથે આગળની રણનીતિ કાયદાકીય રીતે કે કઈ રીતે આપણે લડાઈ લડવાની?
જો મારી સામે કાયદાકીય રીતે મને જે પોલીસને દબાવવાનો પ્રયાસ કરી, મારી માથે પોલીસ ખૂબ સારી કામગીરી કરી અને પોલીસ એ મારા વિરુદ્ધ ફરિયાદ આપી, પણ હું તે કાયદાકીય રીતે સંવિધાન મુજબ બાબા સાહેબ અને અમારા વકીલોની ટીમ, હિંમતભાઈ બગડા અમારા વિદ્વાન વકીલ નોટરી, એનો સહયોગ લઈ અને હું આગળની રણનીતિ અપનાવીશ.
જગદીશભાઈ, તમે હાલ તમારા પર ફરિયાદ થઈ છે તો એમાં પોલીસે શું કાર્યવાહી કરી છે?
પોલીસની ખૂબ સરાહનીય કામગીરી. મને બોલાવ્યો ત્યારે હું ગયો અને એનાથી થતા જે એ કલમ મુજબ જે થતું કામ કર્યું છે પોલીસે, એ તો પોલીસનો વિષય છે, એ મારો વિષય નથી. પણ કાયદાકીય રીતે જે સંવિધાનમાં અને જે કાયદામાં લખ્યું છે એ મુજબ કામગીરી પોલીસે કરી છે. પણ પોલીસ આમાં ખૂબ સહયોગ આપ્યો છે અને ખૂબ અમરેલી જિલ્લા પોલીસ ટીમને ખૂબ ખૂબ અભિનંદન.
જગદીશભાઈ, ભાજપમાંથી રાજીનામા આપ્યા પછી તમારું સ્ટેન્ડ શું છે?
મારું ટેન્ટ કોઈ નહીં, હું સાવરકુંડલાનો અવાજ બની અને સાવરકુંડલાની જનતા માટે રોડ, રસ્તા, પાણી અને એના માટે કાયમ લડીશ અને સાવરકુંડલાનો અવાજ બનીશ એવી મારી અપેક્ષા છે. અને સાવરકુંડલાની જનતા મને સ્વીકારશે તો હું ચોક્કસ સાવરકુંડલાની જનતા માટે આવીશ.
આભાર જગદીશભાઈ. આ હતા સાવરકુંડલાના જાગૃત અને યુવા કાર્યકર્તા જગદીશભાઈ ઠાકોર. Gujarat Crime News, Amreli, Sanjay Vaghela.